હજારો ભક્તોની ભીડ પ્રભુના દર્શન કરવા જાય ત્યારે ભીડમાં પ્રભુ પોતાના એવા કોઈ ભક્તને શોધે છે કે હજારો ભક્તોના ટોળામાં કોઈક મારો એવો ભક્ત હોય જે મારી પાસે કંઈ માગવા ના આવ્યો હોય, ફક્ત મને માગવા માટે આવ્યો હોય. આજે દર્શન કરવા આપણે બધા જઈએ, કેટલી માગણીઓ કરીને આપણે પ્રભુને હેરાન પરેશાન કરી નાખીએ છીએ. હા, કેટલી ડિમાન્ડ છે આપણી આજે. મને ગાડી પણ જોઈએ, મને બંગલો પણ જોઈએ, મને બેંક બેલેન્સ પણ જોઈએ, મને દાગીના પણ જોઈએ, મને પદ પણ જોઈએ, મને પ્રતિષ્ઠા પણ જોઈએ, અને એ લિસ્ટના છેલ્લે અંતમાં ક્યાંક મને ઠાકોરજી પણ જોઈએ. આમ ભગવાન પણ જોઈએ ત્યાં સુધી ભગવાન ના મળે. હા, મને ભગવાન જ જોઈએ, પ્રભુ જ જોઈએ, ત્યારે ઠાકોરજીની કૃપા થાય. કેવલ પ્રભુને મેળવવાની તાલાવેલી લાગે ત્યારે પ્રભુની કૃપા થાય. ભગવાન પાસે કંઈ ન માગો, ભગવાન પાસે કેવલ પ્રભુને પોતાને જ માગો કે પ્રભુ આપની કૃપા મારા પર ક્યારે થશે. પ્રભુના નેત્રો પણ એવા ભક્તને શોધતા હોય અને ઠાકોરજી પોતે આજે ભક્તના દર્શન કરવા પધાર્યા છે. જો વૈષ્ણવ, આપણે જ્યારે પ્રભુની સન્મુખ જઈએ, આપણે તો પ્રભુના દર્શન કરીએ, પણ ભગવાન પણ પોતાના ભક્તના દર્શન કરીને પ્રસન્ન થાય છે. અને એટલા માટે ઠાકોરજીની સન્મુખ જ્યારે આપણે જઈએ, સુંદર સ્વચ્છ વસ્ત્રો પરિધાન કરીને પ્રસન્ન ચિત્તથી હસતા મુખે ઠાકોરજીની સન્મુખ જવું જોઈએ. આજે આપણે બધા કરીએ છીએ શું? ઠાકોરજી પાસે જઈએ સેવામાં, લગર વગર કપડાં પહેર્યા હોય, માથાના વાળના કંઈ ઠેકાણા ના હોય, પરસેવાની શરીરમાં દુર્ગંધ મારતી હોય, ઠાકોરજીની સેવામાં જઈએ, અહીંયા કોણ આપણને જોવાનું છે? અને કોઈ લૌકિક લગ્નમાં, રિસેપ્શનમાં, પાર્ટીમાં જો આપણે જવાનું હોય તો કહેવાની જરૂર છે ખરા? હા, બ્યુટી પાર્લરમાં જઈ આમ સજી ધજી પરફ્યુમ લગાડીને જઈએ, કેમ કે ત્યાં દુનિયા આપણને જોવાની છે. જે દુનિયાના લોકો આપણને જોશે અને છતાંય આપણને શું આપી દેવાના છે? એને રાજી રાખવા માટે આપણું જીવન, આપણી જાત ઘસી નાખીએ છીએ. અને જો પ્રભુ પ્રસન્ન થઈ જાય તો ક્ષણ માત્રમાં પોતાના સ્વરૂપાનંદનું દાન આપણને આપી દે, એ પ્રભુના સુખનો વિચાર આપણે ક્યારેય નથી કરતા.
પ્રભુ પાસે હંમેશા સુંદર, સ્વચ્છ, સુઘડ થઈ હસતા મુખારવિંદથી જાઓ, પ્રસન્ન ચિત્તથી જાઓ. શ્રી હરિરાયજી ભગવત સ્વરૂપ લક્ષણાની ગ્રંથમાં આજ્ઞા કરે છે, ક્લેશયુક્ત મુખમ દ્રષ્ટવા કૃષ્ણો ગચ્છતિ સત્વરમ. પ્રભુની સામે જેવું તમારું મોઢું ઉદાસ થયું, મોઢા પર ક્લેશ દેખાયો, ક્ષણ માત્રમાં પ્રભુ આપણને છોડીને પધારી જાય, જરા પણ વિલંબ ના કરે. કૃષ્ણો ગચ્છતિ સત્વરમ. કારણ કે કૃષ્ણને ક્યારેય ક્લેશ ગમતો નથી. આ કલી એટલે કલહ. ચારે તરફ એનો પ્રભાવ આપણે આજે અનુભવી શકીએ કે ઘર ઘરમાં કલહ થતા હોય, પતિ પત્નીનો કલહ થાય, ભાઈ ભાઈમાં વૈમનસ્ય હોય, સામાજિક કલહ થતા હોય, રાજકીય પક્ષાપક્ષો આપસમાં લડતા હોય, ધર્મના નામે લોકો મારવા મરવા તૈયાર થાય. બધો કાલનો પ્રભાવ છે. પણ આ ક્લેશનો લેશ પણ કૃષ્ણને ગમતો નથી. કૃષ્ણ હોય ત્યાં ક્યારેય ક્લેશ ન થાય અને ક્લેશ હોય ત્યાં કૃષ્ણ ના જાય. એટલે ધ્યાન રાખવું, પ્રભુની સામે ક્યારે ક્લેશયુક્ત વદનથી ના જવું. ભક્તનું પ્રસન્ન મુખ જોઈ પ્રભુ પણ પ્રસન્ન થાય છે. ભગવાન આજે પ્રસન્ન થયા, ધ્રુવજી પાસે આવ્યા. ધ્રુવજી હાથ જોડીને વંદન કર્યા. મનમાં બહુ થઈ રહ્યું છે, કંઈક પ્રભુની સ્તુતિ કરું. આજે પ્રભુ સામેથી કૃપા કરી દર્શન દેવા પધાર્યા છે, પણ સાવ નાનકડા બાળક છે, કોઈ શબ્દો આવડતા નથી. આખી પદ્ધતિ હાઇજેનિક હતી, પણ આ વેસ્ટર્ન કલ્ચર આપણા મગજમાં એટલું ઘૂસી ગયું છે ને કે આપણા મૂળથી આપણે લોકો આજે દૂર ભાગી રહ્યા છીએ. ત્રીજી પવિત્રતા, જે સ્થાનમાં રસોઈ રંધાય અને જે સ્થાનમાં બેસીને ભોજન કરીએ, સ્થાન પણ પવિત્ર હોવું જોઈએ. ત્રણ ઘટનાઓ એવી છે કે જેમાં સ્થાન અને વાતાવરણની ઊંડી અસર થાય. સૌથી પહેલી ધ્યાનની પણ. ધ્યાન કરવા બેસીએ, આપણે પવિત્ર અવસ્થામાં હોઈએ, સ્થાન પવિત્ર હોય, વાતાવરણ પવિત્ર હોય, પવિત્ર વ્યક્તિનું સાનિધ્ય હોય, ધ્યાન લાગે ત્યારે ને ત્યારે સાક્ષાત્કાર થાય. કોઈ પણ અપવિત્રતા હોય, વર્ષો સુધી બેસીને ધ્યાન કરો, સાક્ષાત્કાર નહીં થાય. બીજી ગર્ભાધાનની પણ, એના માટે એટલું કહું, સત્યવતી દ્વારા અંબિકા, અંબાલિકા અને દાસીને મહર્ષિ વેદ વ્યાસ પાસે નિયોગ પદ્ધતિથી પુત્ર પ્રાપ્તિ માટે મોકલવામાં આવી. સ્થાન વાતાવરણની એવી અસર થઈ, અંબિકાએ ગભરાઈને આંખો બંધ કરી લીધી, ધૃતરાષ્ટ્ર આંધળા થયા, અંબાલિકા ભયથી પીળી પડી ગઈ, પાંડુ રોગી થયા અને દાસી ભક્ત હૃદયની હતી તો વિદુરજી ભક્ત થયા છે.
ત્રીજી ભોજનની પણ આ ત્રણ સમય એવા છે, દેહ અને ઇન્દ્રિયો ભૂખ્યા થયા હોય, વાતાવરણમાંથી સત્વ તત્વ ઝીલવા અધીરા થાય, એ સમયે સ્થાન અને વાતાવરણની ખૂબ ઊંડી અસર થાય. ગ્રામ્ય વિસ્તારમાં રસોડું ગાયના ગોબરથી લીપીને સ્વચ્છ કરે. ગાયનું ગોબર સૌથી મોટું જંતુનાશક છે. જે ઘરમાં ગાયના ગોબરથી લીપણ થાય એના ઘરમાં કોઈ પણ રોગના વિષાણુ ક્યારે પણ ના આવી શકે. આજે તો શહેરોમાં ગાય અદ્રશ્ય થઈ ગઈ છે, ગોબર ક્યાંથી લાવવું? ગાયની જગ્યાએ ઘરમાં આજે કૂતરા પાળવામાં આવે, પછી ઘરના વાતાવરણ પણ એવા જ હોય. વિજ્ઞાન કહે છે કોઈ પણ વ્યક્તિ કોઈ એક સ્થાનમાં આવીને બેસે તો 60 કલાક સુધી એના શરીરના ઇલેક્ટ્રોન્સ, એના પરમાણુ વાતાવરણમાં જીવંત હોય છે. એટલા માટે જ કોઈ ગુનેગાર ગુનો કરીને જાય તો પોલીસના કૂતરા 60 કલાક સુધી વાતાવરણમાંથી એની ગંધ શોધીને પકડી પાડે છે. તમે હોટલ રેકડીમાં ગમે ત્યાં જમવા જાઓ, તમારી પહેલાં કોણ વ્યક્તિ આવ્યો હતો, એનો સ્વભાવ કેવો, એનું આચરણ કેવું, એના ઇલેક્ટ્રોન ત્યાં હોય, પરમાણુ હોય, આપણે ત્યાં જમવા જઈએ એના પરમાણુ આપણી અંદર સંક્રમિત થાય અને આપણી બુદ્ધિ પણ એના જેવી થાય છે. એટલે સ્થાન એટલે કહેવાય કે ભોજન અને ભજન એકાંતમાં થવું જોઈએ. આમ વડીલો કહેતા એકાંતમાં ભોજન કરો, કોઈની નજર ના લાગી જાય. માં પણ બાળકનું પેટ એકાંતમાં ભરે એમ કે કોઈની નજર, આ નજર લાગવું એટલે શું? આજકાલના બુદ્ધિશાળી લોકો માને નહીં આ વાતને. નજર લાગવું એટલે શું? ઘણા રોગના વિષાણુ કેવલ દ્રષ્ટિ દ્વારા સંક્રમિત થતા હોય છે. કોઈ વ્યક્તિને આંખ આવે, પેલો કન્જસ્ટિવાઇટિસ નામનો રોગ થાય, કંઈ ના કરો, ખાલી તમે એની આંખની સામે જોઈ લો, તમારી આંખ લાલ ટમેટા જેવી થઈ જશે, તરત જ રોગ લાગશે. અને મહાભારતમાં એનું જીવંત ઉદાહરણ, યુદ્ધ ચાલી રહ્યું હતું, ભીષ્મ પિતામહ જે યુદ્ધના મેદાનમાં ઉતર્યા નથી. દુર્યોધન ચિંતામાં પડ્યો, શકુની મામાને કહ્યું, આ ભીષ્મ પિતામહ દાદાજી કઈ રીતે એમનું મન બદલાય, કઈ રીતે યુદ્ધમાં ઉતરે? એક જ ઉપાય, એ જ્યારે ભોજન કરી રહ્યા હોય ત્યારે એમના અન્નમાં કોઈ ચંડાલની દ્રષ્ટિ પડે તો એમના વિચારો બદલાય કે પિતામહ તો એકાંતમાં ભોજન કરે છે, ત્યાં કોઈ પણ ના જઈ શકે, બીજા કોઈની ક્યાં જરૂર છે? તારા પોતાના વિચારો ચંડાલ જેવા મલિન છે અને તને તો કોઈ પ્રતિબંધ નથી. બીજા દિવસે ભીષ્મ પિતામહ ભોજન કરી રહ્યા હતા અને દુર્યોધને જઈને કેવલ પિતામહના અન્નમાં દ્રષ્ટિ કરી, એટલા માત્રથી એમના વિચારો બદલાયા છે.
કાલે હું યુદ્ધ કરીશ, કાલે હું જીવતો રહીશ અથવા પાંડવો જીવિત રહેશે. એટલે જ ભોજન અને ભજન એકાંતમાં હંમેશા થવા જોઈએ. ઠાકોરજીને પણ એટલે ભોગ ધરીને ટેરો કરી દેવામાં આવે છે. ગમે તેવાની દ્રષ્ટિ જો અન્નમાં પડે તો પણ માણસના વિચાર બદલાય છે, મલિન થાય છે. એટલે સ્થાન પવિત્ર હોવું જોઈએ. ચોથી અને પાંચમી પવિત્રતા, રસોઈ બનાવનાર વ્યક્તિ અને રસોઈ પીરસનાર વ્યક્તિ પણ પવિત્ર અવસ્થામાં હોય. આપણે ત્યાં આચાર વિચારા જે મર્યાદી વૈષ્ણવ છે, ખાલી વેવલી વાતો નથી. એનું કારણ માથાના વાળ વાતાવરણમાંથી ઉર્જા કલેક્ટ કરે છે. એટલે જ આપણા હિન્દુ ષોડશ સંસ્કારમાં શિખાબંધન છે. હિન્દુ માત્ર એ ચોટી રાખવી જોઈએ. આપણે કેટલા રાખીએ છીએ આજે? ખાસ કરીને બ્રાહ્મણ અને વૈષ્ણવ તો રાખવી જ જોઈએ. જૂના સમયમાં આજકાલની જેમ નોટ, કાગળ, પેન્સિલ, પેડ, કમ્પ્યુટર કોઈ સાધન નહીં હતા. ગુરુકુળમાં ગુરુ એક શ્લોક વધારેમાં વધારે 3 વાર શીખડાવે અને સાંભળીને જીવનભર યાદ રાખવું પડે.